Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ ચલો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે ને આજે છે રવિવાર, માતાજીનો વાર છે ને એની સાથે આજે છે ને ચૈતર મહિનાના નોરતા ચાલુ થઈ ગયા છે. તો માતાજી તમારા બધાની માતાજી તમને બધાને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે એ અમારા પરિવાર તરફથી તમને બધાને એવી શુભકામના આપી છે. અમે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી જો સવાર સવારમાં બધું વાસણ બાસણ ગોઠવે છે.
હા,
મમ્મી, ચૈતર મહિનાના નોરતા ચાલુ થઈ ગયા છે, તો આ નોરતામાં શું કરવાનું હોય?
નોરતામાં તો રે ઘણા રેતા હોય ઈ રે નોરતા,
એવું છે, બધા નોરતા રહી નવે નવ.
રહી શકતા હોય રે એમ, અને સ્થાપન કરતા હોય ઘેરે દીવો અખંડ રાખતા હોય એવું હોય, બીજું કઈ ન
અગર એક બે ગાઈઝ એવું હોય. બાકી જે ઓલા નવરાત્રી આવે ને એની કરતા સાચી નવરાત્રી આ કહેવાય, એવું કહેવામાં આવે. એવું હોય ને મમ્મી, સાચી નવરાત્રી આ કહેવાય ને?
કે છે બધા એમ. હા, આપણને બહુ પછી ખાસ ખબર નથી એમ.
બહુ ખાસ ખબર નથી. અને બીજું એ કે મમ્મી બધો શું કહેવાય રસોઈનો સામાન ગોઠવે છે. ત્યાં હાલો મમ્મી, આ બાજુ મમ્મીએ છે ને આ બાજુ બધું હૂક્યું છે, હું હૂક્યું છે ને પૂછી લઈ. તો આ બાજુ છે ને મમ્મીએ મરચા હૂક્યા છે અને આ બાજુ ગુવાર હૂક્યો છે. હુકરવા હૂક્યો છે ને એ પૂછી લઈ. હુકરવા હૂક્યો છે મમ્મી?
ઈ આ ગુવારની કાસરી કરી, કાલ કિલો ગુવાર લાવ્યા હતા એટલો થઈ ગયો છે.
જો કિલો ગુવાર અને કાસરી થાય ને એટલે આ મને એમ છે 200 ગ્રામ જ વજન રહેતો હોય છે, એટલોય નહીં રહેતો હોય.
હા હા, ઘટી જાય ને. હા, અને આ મરચાનું હાથનું કરવું છે એટલે શું કરે છે.
આ મરચા એકદમ ઓર્ગેનિક ઘરે જ બનાવી નાખવાની કાચરી અને મરચાનું આથણું.
હા
મરચાનું આથણું તો હું ઓછું ખાઉં, કાસરી બહુ ભાવે.
હા,
આટલું મરચાનું આથણું કેટલા દી પૂગે તમને ખબર છે?
એ તો આપણે કોઈ ખાતા નથી એટલે પોગે, નકર તો 4 દિન પૂરું થઈ જાય.
બહુ પૂગે, આગળ 4 દીમાં પૂરું થઈ જાય.
હા હા, કાસરી થઈ જાય.
કાસરી પૂરી થઈ જાય પણ મરચાનું આથણું પૂરું નહીં થાય.
હા
અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે તમે એટલા બધા કપડાં ન લ્યો, તો એનું શું કેવું, આ રિસીવના કપડાં લીધા હતા કે નહીં?
હા, તે
તો ગાઈઝ મમ્મીને નથી ખબર એ કપડાં બધા કેવા લીધેલા છે ખબર? વરહ બે વરહ લગીના લીધેલા છે, એટલે એક વરહમાં નહીં થાય એવું નથી, એવું છે ને?
એ તો મેં ના જ પાડી હતી, કપડા હસોડા લેતી નહીં, કઈ વસ્તુ લેતી જ નહીં, આપણે જોઈને તઈ લઈ લેવાની એમ, જરૂર પડે ત્યારે એમ.
ગાઈઝ જોતી હોય ને ત્યારે લઈ આવવાની, એટલે એ બધું એવું છે, કોઈ વેસ્ટ જાય એવું નથી, બધું વરહ બે વરહમાં થઈ જાય, બધા કપડાં ઉપયોગમાં આવી જાય. ચાલો સન્ડેનો દિવસ છે એટલે આજે કાંઈક ને કાંઈક પ્લાન બનાવશું, જોઈએ છીએ હું પ્લાન બને છે. મમ્મી તો ઉપડ્યા ઠેલી લઈને. ક્યાં ઉપડ્યા મમ્મી?
હા, મગની દાળ એટલે મગ ને એવું લેવા જાવ છે, હળદર ને.
ઠેલી લઈને મગની દાળ, હળદર ને એવું, મરી મસાલા.
હા હા,
ગાઈઝ ઉનાળો આવ્યો ને એટલે બધાના ઘરમાં ચટણી મરી મસાલા ને એવું ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો મમ્મીને પૂછી લઈએ આપણે ચટણી લીધી કે નહીં?
ચટણી તો પેલા એમ હતું નથી લેવી પડી છે કે નવા જૂની કર્યું ને પછી વળી લીધી 2 કિલો.
લીધી 2 કિલો, તો ચટણી લેવાઈ ગઈ છે, હવે હળદર લેવા જાવશો.
હા, હળદર તો આપણે પોરની જ છે, આ દેહમાં બાઈએ મગાવી છે તેની હાટું લેવા જાવ છે.
ગાઈઝ ગામડા માટેનો ગામડે રહોડું ચાલુ છે, ત્યાં હળદર મોકલાવાની છે અને એવું બધું છે. ચાલો મમ્મી હું લઈને આવે ને પછી બતાવું તમને. બપોરના 12 12:30 જેવું થઈ ગયું છે. જો જમવા માટે ઘરે આવી ગયા છીએ. અહીંયા બહુ બધા મરી મસાલા લઈને આવી ગયા છીએ. તો ચાલો તમને બધા મરી મસાલા બતાવું ક્યાં ક્યાં મરી મસાલા છે. તો જો આ બાજુ મમ્મી, આ શું છે મમ્મી?
રાઈનો બોળો.
મેથીનો બોળો, રાઈનો બોળો,
મગ, મઠ, સાબુદાણા,
મગના ફાડા, મઠ નથી ભાઈ, મગની
મગ છે, મગની દાળ ખીચડી કરવાની.
અડદની દાળ.
દાળ છે, સાબુદાણા અને હળદર.
હા, મગની દાળ.
હળદર મમ્મી તમે એટલી કિલો લાવ્યા કાચી, એની કરતા દળાવીને જ લાવ્યા હોત તો.
એ દવા ઘંટીએ જાવ ને તો મોટું થતું હતું એટલે એમને લેતી પછી દળાવી હો.
એમ નહીં, દળેલી જ લઈ લેવાય, કિલો આટલું નવી દળે એવું હોય ગાઈસ, દળાવવાની હોય, કિલોમાં હું દળાવી એમ થાય.
ના ના, અટાણે સીઝન હોય ને દળાવવાની હોય. હા, લે કિલો હોય તો બીજી દળાવી.
આ બાજુ જો બટેકાની વેફર આવી ગઈ છે. મેં કીધું આમાં પેલા મેં જોયું ને તો મને એમ હતું કાચી વેફર લઈને આવ્યા છો તમે, ઘરે તળવાની છે.
ઈ તાર પપ્પા લાવ્યા.
તમે લાવ્યા? ક્યાંથી લાવ્યા?
હા, એક દુકાન ઓપનિંગ થયું ને તો ઓપનિંગમાં ઓલા સુરાભાઈ મને કે હાલો જાય, આપણે એમને તો ખવાય નહીં આઈસ્ક્રીમ ઓપનિંગ વાળાનું લેતો આવ્યો.
હા. હા, તો જો મસ્ત મજાની કેળાની વેફર ને એવું આવી ગયું છે ગાઈસ. અમારા ઘરની આજુબાજુમાં છે ને નકરે નમકીનની દુકાન બહુ થઈ ગઈ છે.
ખવાઈ જાય, પડે, ખવાઈ જાય.
કેળાની વેફર, બટાકાની વેફર, સવાણું આજુબાજુમાં ખાવાનું ખૂટે, માર્કેટે બાજુમાં જ છે. મન થાય એટલે આ લઈ આવ્યા ગમી.
બાયુના કપડા લેવા 300 રૂપિયાનો ડ્રેસ.
હે.
કાપડ
બાયુના કપડા લેવા હોય ને તો 300 નો ડ્રેસ અહીંયા દુકાન સેલ છે આજ દુકાન કપ સીવેલા કમ્પ્લેટ.
કે એવું હોતે કાપડ કે સીવેલા છે.
સીવેલા હવે અત્યારે આવે છે 500 500 કુર્તી. સોનલે નોટ લીધી, હમણાં વિડીયો બનાવ્યો હતો તો ઘણા લોકોને કે એવી અમને નથી મળતી હતી કે એડ્રેસ આપજો.
હમ.
પતલું કાપડ આવે. હા,
ગાઈઝ લેવા જાવ ને મંગળવારીમાં ને એમાં ત્યારે ભાવ તમને 1000 જ કે, પછી તમારે માગવાની હોય, પછી જો બાર્ગેનિંગમાં બે જાય તો મળી જાય. બધું કાલના વ્લોગમાં બહુ બધાએ આણુના બધી વસ્તુ જોઈ, પણ બધાને મેન ફોકસ બેગમાં લાગી ગયો કે બેગ ક્યાંથી લીધી છે. એ હવે સોનલ મળશે ને ત્યારે તમને કહે કે બેગ ક્યાંથી લીધી છે. બાકી રવિવારના દિવસે જો હાવ સિમ્પલ ને સાદું. બાકી ગુજરાતીના ફેમિલીમાં રવિવારે મોસ્ટ ઓફલી દાળ ભાત બનતા હોય, કાં પછી કોઈ વાનગી બનતી હોય, કાં પછી શું કહેવાય
એ તો એ લોકો કોમેન્ટ કરશે તમે શું બનાવો છો એટલે ખબર પડી જાય.
એવું નથી, રવિવારે આપણે છે ને મિસ્ટર જ હોય, પણ હમણાં આખું બધું સીધું ફરી ગયું છે.
હા ખમણ ને એવું હોય, પણ આપણે એવું કંઈ નથી. હા, હમણાં શેડ્યુલ ફરી ગયું છે.
એવું નથી. આપણે પેલા રવિવારે રજા રહેતી ને ત્યારે રવિવારે ગમે વસ્તુ સારું જ બનાવતા.
હા.
હવે તો રોજ રજા જેવું જ છે એટલે ફેરવી નાખ્યું.
હા, એટલે મેં ગમે બધું ગમે ત્યારે બનાવતા હોય.
હા
ચાલો બધા વઘારેલી ખીચડી ખાવા.
હા, ખીચડી નથી બની, દાળ ખીચડો બીનો
તો દાળ ખીચડો બની ગયો. તો મમ્મી આમાં એક કામ કરવું છે, બોલો, નવી ટ્રાય વસ્તુ કરવી છે.
વઘાર મારો
હા.
તેલ લ્યો થોડુંક એવું,
હમ
તડકો
એમાં બે ત્રણ મરચા નાખો અને તડકો તો તમને ખબર પડી ગઈ તડકો કઈ રીતના મારો.
હમ. એ તો વઘાર કરવાના, વઘાર કરીને તો કરીશ, વઘાર જ કર્યો છે.
આ વઘાર કરો, અરે તે ઉપરથી તડકો કરો ને એકદમ મજા આવશે તમને ખાવાની.
હા, એ હવે ભાઈ 12 વાગી ગયા, ખાઈ ગયો.
એવું છે.
હા
ચાલો ભાઈ ખાઈ લો, ટાઈમ નથી મમ્મી પાસે હજી. મમ્મીને આ બધું શું લાવ્યા છે એ બધું કરવાનું છે ને.
હા.
અથાણું ક્યારે બનાવવાનું?
અથાણાને તો એ તો ઓલાનું મરસાનું કરવું છે ને, ઓલું તો વાર છે કેરી નાના કરશો, ટાઈમ મળશે ત્યારે.
મરસાનું ક્યારે કરવાનું? કાંઈ એટલે આજના જ તો નહીં જ થાય ને.
એ તો બોળો તો મેં વઘાર નાખ્યો, ખાલી ભેળવવાના છે.
બોળો વઘાર નાખ્યો?
હા, એ મારા ખીચડી પેલા ટાઈમ હતો ને તે વઘાર નાખ્યો.
ક્યારે વઘાર નાખ્યો તમે? તો મને એમ હતું કે હું તમને બતાવત મરચા અમે કઈ રીતના બનાવીને, મમ્મી બોળો વઘાર નાખ્યો. કાંઈ નહીં કાંઈ, ચાલો હવે જમી લઈ. મળ્યો નતો ને આપણે નોટિસ કર્યું ને તો જોયું ઓલી હમણાં નવી જોડી લઈને આવ્યો હતો ને પહેરી લીધું. પૂછી લે આજ ક્યાં જવાનું છે, રવિવાર છે તો કાંઈ નું જવાનું જવાનું છે તો નવી જોડી કેમ પહેરી લીધી?
એ જવાનું નથી હમણાં, ખાઈને હુઈ જવાનું છે. એવું થોડું છે, નવું બહાર જવું તો જ ઘરે નવા કપડાં પહેરાય.
એવું છે ગાઈઝ, મેં એક જગ્યાએ કેવું સાંભળ્યું હતું ખબર, કે તમે કે આમ એવું નહીં કે બહાર જવું હોય તો નવું પહેરી નીકળવાનું, રોજિંદા જીવનમાં ટિકટોક જ રહેવાનું એમ.
એવું નહીં, તમે કોઈને બતાવવા માટે કપડાં પહેરો માં એમ તમે.
હા, રોજિંદા જીવનમાં ટિકટોક જ રહેવાનું એમ.
હમ.
એટલે તમારે કે માઇન્ડ ઉપર એ સારો પ્રભાવ પડે ને એવું કાંઈક હતું, પણ ભૂલાઈ ગયું હું વાંચ્યું હતું એ. કાંઈ નહીં, હવે હાલો બધા જમી લ્યો. તમે રવિવારના દિવસે હું ખાધું છે કોમેન્ટમાં કહેજો. ગયા રોંઢાના 5:30 અને જો કિચનમાં આવી ગયા છે. સન્ડેનો દિવસ આખો છે ને રજા હતી, પણ હુવામાં જ વહી ગયો, કારણ કે સન્ડે હોય ને ત્યારે અમે હુઈ જાય. બહાર બહુ ટ્રાફિક હોય એટલે આપણે હુઈ જાય, અને આમ આડા દિવસે આપણે વધારે બધે બહાર જવાનું ગમે. તો આ બાજુ નાસ્તો રેડી થઈ ગયો છે, નાસ્તો કરી લઈ. ચાલો કળી છે અને પપ્પા બપોરે જે વેફર લેવા તો વેફર લઈ લે. આ બાજુ ભાઈ બેસી ગયા, ભાઈએ તો બહુ લાંબી નીંદર ખેંચી લીધી.
તો પછી નવરા શું કરવું? હું જવાય ને ખોટો ફોન કેટલો મળવો.
હા, હુઈ જવાય ને. ગાઈઝ, મેં થોડીક વાર બહુ ફોન ઘુમાડી દીધો, એવું બધું થયું. આમાં છે ને બટેકાની વેફર લીધી, મેં ટેસ્ટ કરીને અત્યારે બપોરે તો ખીચડી યારે ખાતો હતો ને તો આઈડિયા નો આવ્યો બટેકાની વેફર કઈ ટાઈપ બનાવેલી છે. હવે આપણે રોહિતને પૂછ્યું, એને આઈડિયા આવ્યો કે નહીં? તને આઈડિયા આવ્યો બટેકાની વેફર કઈ રીતના બનાવેલી?
આપણે ઘરે ઓલી વેફર પાડવી કે નહીં, એ વેફર છે.
હા ગાઈઝ, અમે છે ને ઘરે પેલા વેફર પાડતા, એ હુકવાઈ ગઈ હોય એને પછી ભીની કરી નાખવી, 5 મિનિટ વેફરમાં રહેવા દઈ અને પાછી એને લુહીને પાછી તળવીને એટલે સેમ આ ટેસ્ટ આવતો.
આપણે જે ઘરે વેફર પાડી હોય ને એ આપણે સુકાઈ ગઈ હોય, પછી આપણે ડબ્બો ભરી દીધો, પછી જ્યારે આપણે વેફર બનાવવી હોય ને ત્યારે એ વેફરને પાણીમાં પહેલા પલાળી દેવાની, પછી એક એક વેફરને આપણે લોહી નાખવાની, આમ કોરી કરી નાખવાની, પછી તળો એટલે એકદમ જો આવી વેફર બને.
હા, તે પાણીમાં પલાળવાની, લુહી નાખવાની એટલે તેલ ન ઉડે એમ. ગાઈઝ, પણ આ ભાઈ રેસીપી આપી છે પણ એણે એકેય વાર તળી નથી.
મેં આ પર તળી નથી.
ગાઈઝ, મેં બહુ તળી, કારણ કે અત્યારે બાલાજીનું વેફરનું પડીકું છે ને મોંઘું આવતું તો મળતું બહુ ઓછું ને ઘરની વેફર એકવાર એવી ટ્રાય કરીને પછી મજા આવી ગઈ. હું કેવું તારું તે કાંઈ એવું તૈયાર જેવી જ લાગે, એટલે તમે એકવાર ટ્રાય કરજો, બહુ મજા આવે.
એકદમ આમ તૈયાર જેવી જ લાગે.
8 વાગી ગયા છે અને જો જમવાની તૈયારી થવા મળી છે અને આ બાજુ મમ્મીએ લાલ રાયતાના મરચા હતા ને એ રેડી કરી નાખ્યા. મેં મમ્મીને કીધું હતું કે રાયતું ચડાવો ને ત્યારે મને કહેજો, પણ મમ્મીએ કંઈ બોલાવ્યા નહીં કે બધા બનાવતા જ હોય કે એવું નથી બતાવવું, એટલે નથી બતાવી. ત્યાં નેક્સ્ટ ટાઈમ બનાવશું ત્યારે બતાવશું. હેને મમ્મી, હું કેવું
એમ જ બધા બનાવતા હોય ને પછી હું હોઉં ત્યારે હું બનાવું ત્યારે તું હો નહીં તો પછી કઈ વાટે રાખવું નહીં એમ થાય.
તું? હા, એટલે મમ્મીને વાટે રાખવાનું હોય નહીં. તો અત્યારે જો મસ્ત મજાની મસાલા ભાખરીનો કાર્યક્રમ કર્યો છે, સાથે છે ચા.
હા,
આજ તો મમ્મી નકરી ચા જ પીધી એવું લાગે છે, સન્ડે નથી લાગતો, ચા ડે લાગે છે. હું કેવું તમારું?
એ તો રોંઢે ખાધો પછી અત્યારે ખાવો એટલે એમ જ થાય ને એમ.
અત્યારે ખાવું એટલે એમ થાય. તો ચાલો, આ થોડુંક લેટ કેમ થઈ ગયું મમ્મી?
હા, એ દૂધ ગરમ કર્યું ને બધું એટલે પછી મોડા રસોઈ પાણી સડ્યા એટલે મોડું થયું.
મોડું થઈ ગયું. એની ઉપરથી કહી દઉં ગાઈ, સોનલ નાણું તેડવાની તારીખ આવી ગઈ છે.
હા,
ક્યારે જવાનું મમ્મી?
રવિવારે.
રવિવારે રામનવમીના દિવસે.
હા, રામનવમી દિવસે. હા,
અકર એવું હતું કે રવિવારે ન તેડાય, પણ હવે પાછું કેમ નક્કી કર્યું મને નથી ખબર.
એ તો એવું હોય ને, ગોરદાદાને પૂછ્યું હોય એટલે કીધું હોય ને. હવે બધા લગ્ન રાખે તો રવિવારના જ રાખે છે.
આજે લગ્ન હતા કોકના, મુહૂર્તા કહેવાય ને ત્યારે.
હા, તે એમ એટલે. હા, ને ઓલો રામનામ હોય એટલે મુહૂર્ત તે દી હારું જ હોય બધું એમ.
હા, તેથી સારું હોય એટલે સવારમાં 9 વાગ્યામાં, 9 વાગ્યાનું છે ને સવારનું, 9 વાગે જવાનું છે ગાઈસ.
હા, 9નું છે.
ટૂંક સમયમાં સોનલ અને ઋષિને આપણે તેડીને વહી આવશું. બીજું એ કે કાલના વ્લોગમાં બધાની બહુ કોમેન્ટ આવી હતી કે મમ્મી કામ બહુ કરે છે. હે મમ્મી?
તો કોણ કરે? કામ તો કરવું જ પડે.
હા, કામ તો કરવું જ પડે ને ગાઈસ.
હા, થાય છે ત્યાં સુધી કરીએ.
આ ખાવાનું આ એટલું કરવી, મમ્મી કરતા તો છે ને મારા બા છે ને એ બહુ વધારે કામ કરે.
હા, એમ.
શું કેવું મમ્મી, કરે કે નહીં? હે હા,
એ તો મારી કરતા લોટકાશે એમ કઈ થાય નહીં. મને તો હું કરું પણ બધું આ પરાણે પરાણે કરું એવું હોય, અને એ તો થાકી જાવ.
આ મમ્મી કારક કારક થાકી જાય, પણ બા ને હજી નથી થાક્યા, કારણ કે એના પેલાના ખોરાક બધાના સારા હતા.
હા,
મને તો એવું લાગે પપ્પાની ઉંમરે અમે પૂછશું ને અમે હાવ થાકી જાવ.
એવું નથી. ખોરાક તો હું ને પેલા થોડા કઈ દુજાણા નહોતા, ઓલા ગોળે આમ તો ઘણા તો આપણે અમદાવાદ રહેતા, ઘણા નકર દેહમાં રહેતા, પારકી દાડી કરીને સાહી રોટલા ખાતા હોય, પણ ઈ પેલાના શરીર જ સારા હતા.
આપણે પેલા ભેં નહોતી દેહમાં.
ઈ નારે ઈ 2 વર્ષ રાખ્યા હતા, મારા લગ્ન થયા તઈ પછી કાઢ નાખી હતી.
હા ગાઈસ, દેહમાં પેલા ભેં ને એવું હતું, હવે અત્યારે છે નહીં. બાકી અત્યારે એમ થાય કે એકાદી ભેં લઈને ગામડે મસ્ત મજાના રહી, પણ કોઈ વાયદું વાયદું અત્યારે કોઈ કરે નહીં. કરે મમ્મી?
સાણવા ઈદું કરવું પડે ને દૂધ ખાવું હોય તો.
હા, એ બધું કરવું પડે દૂધ ખાવું હોય એટલે.
અને એમાં એવું છે, પછી બબ્બે જણા રહેતા હોય ને ઢોર રાખે, ક્યાંક જાવું કાર હોય ને તો કાઢી થાય, એટલે કોઈ નથી રાખતા.
મેન જાવા હાટુથી ને જ કોઈ હવે ઢોર નથી રાખતું, કારણ કે વ્યવહારો એટલા વધી ગયા ને કે ગામડેથી પેલા કેવું હતું કે ઘરમાં જે મેન હોય ને એ બધે જાનમાં ને એમાં જાતા હે ને.
હા હા, એક જણો આવી જતું તો હાલતું, એક આવી જાય ને તો હાલતું, એવું હતું ને પેલા.
હા, હવે બધા આખું ઘર હાગમ તેનું આવી ગયું, એટલે ત્યાંથી અહીંયા આવે ને તો 2-3 દી ઢોરને મૂકીને આવવા પડે.
હા
ગાય કે ભેંસ હોય ને પછી ત્યાંના ગામના કોક હોય આજુબાજુના એ આવે તો ઘરધણીને પછી દોવા દો ને એવું બધું થતું. જો કે અત્યારે પાછા નાના નાના છોકરા બ્લોગ જોવે છે એટલે એને એમાં કઈ ખબર ન પડે. એને મમ્મી?
હા, છોકરાને ન કઈ જોયું એટલે ખબર ન પડે ને.
હા, આ બધું જૂની વસ્તુની યાદ ન હોય, બાકી ગામડાની મજા ગાય જ અલગ છે હો આખી.
હા. હમ.
એ મસ્ત મજાનું તાહળી ભરીને દૂધ ખાવ. તો કે આપને દૂધ એટલું બધું ભાવતું નહીં પેલા, હવે ધીરે ધીરે ભાવવા મળ્યું. મમ્મી હજી નથી પીતા, નથી પીતા ને તમે?
હું તો ખાઉં છું, મને દૂધ બહુ જ ભાવે.
એવું પેલા વયસમાં કહેતા ને હું નથી ખાતી.
તો ઈ તો ના ના, ઈ તો આપણે અહીંયા આવ્યા ને પેલા ગોલ્ડ બાટલી લેતા, પછી કે દૂધ વાળાને લઈ, પણ ઈ મને હસોડું ન ફાવ્યું એમ.
હા, ગોલ્ડ બાટલી નો ફાવી.
ગોલ્ડ જ ખાતા ને આપણે એમ, એટલે ઓલું ન ફાવ્યું એમ.
હા,
પછી અહીંથી મંડળીને લેવા મળ્યા હતી, પછી ફાવી ગયું એમ.
અને મંડળીનું ખાવા મળ્યું. મમ્મીને કર પેલા એમ કે ગોલ્ડ બાટલી છે ને તો જ હું દૂધ પી. મમ્મીને ગોલ્ડ બાટલી હાલતી ના બાજુ ખાવા વાળા વારા પરથી વારા બધા આવવા મળ્યા.
હમ.
હે ને ભૂખ લાગી ગઈ હજી બપોરે
ભૂખ લાગી હોય.
આગળ
5 વાગે વેફર બેફર ને બધું દાબ્યું તોય
નાસ્તો કર્યો તો ક્યાં વેફર દાબી?
ચા ને વેફર તો અત્યારે એ છે, ભાખરી ને ચા.
હા, તે ખાઈ લેવી ને અડધી. ચા ક્યાં છે?
અડધી ભાખરી ખાવી, ચા મસાલા ભાખરી, થેપલા નથી.
ભાખરી ક્યાં? થેપલા લાગે. મસાલા ભાખરી.
થેપલાનું નવું વર્ઝન, થેપલા ઝાઝા વણવા પડે ને એટલે થોડુંક 5 ભાખરી બની જાય ને એટલે હાલે.
ઝાઝા વણવા પડે એટલે થોડુંક વણી તો હાલે ને એમ. હા, થેપલા જેવું છે બધો મસાલો.
થેપલા જેવો જ હોય ગાઈસ, બહુ મજા આવે મસાલા ભાખરી ખાવાની. એકવાર ટ્રાય કરજો બનાવી. બાકી આ ભાઈ જો ફ્રીજમાં ગોતે છે, શું ગોતશો?
તરબૂચ.
તરબૂચ તો પૂરું થવા આવ્યું છે, નવું લાવ્યા મમ્મી?
હમ હમ.
ના ના, અડધું હતું, ફાડું પડ્યું.
ફાડું મૂકી દીધું એમ ને, મને એમ કે પૂરું થઈ ગયું છે. તો મજાનું ખાઈ લીધું છે ને સાંજના 9 વાગ્યા છે. તો ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.